પથ્થર ને એવું તૈયાર થઈ ગયું છે ને ચોખા હુકવા મૂકી દીધા છે. મસ્ત છે ને? રસોઈ બનાવી નાખી.
તારે એવું લેવું છે ને?
અબીલ ગુલાલ ને એવું ચડાવે છે. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજ તો સાંજે જ ખુશાલી કે મમ્મી આ શું કરશો એમ. આજ તો સાંજે બ્લોગ ચાલુ કર્યો એટલે નવીન લાગે ને. આજ સાંજે બ્લોગ ચાલુ કર્યો છે એનું કારણ છે આ જો કાર્તિકને થાળી શણગારવાની છે આજ. કા કાર્તિક?
હા.
જો દિવસે બનાવી નાખું તો ખુશીબેન રહેવા નથી, વિખાઈ જાય કા. આ બધા મને બનાવવા લાગે છે ને હજી ચોખા ને એવું કંકુવાળું કરવાનું બાકી છે, કારણ કે પેલા આ કરી નાખ્યું. આના પથ્થર બનાવવાના છે. ઘઉંનો લોટ લીધો અને આ
હા, વિકરાઈને રાખ નાખીને એમ ને? વાહ, સરસ.
કાંઈ હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી આગળ મળી
હાલો તમે કીધું
પેલાનો બ્લોગ જોયો જ હશે.
એમ
ચોથા ધોરણમાં પેલા થાળી સંઘાણ કીધી હતી.
બસ.
એમ.
હા.
હાલો સરસ. હાલો તો વિડીયોમાં બનાવી રહેજો યુટ્યુબ ફેમિલી ભાઈ.
તો હવે આ કલર વાળા કરવાના છે ચોખા. હા કાર્તિક, કલર વાળા ચોખા કેવી રીતના કરવી જોઈજો ફેમિલી.
હા.
બસ ને નીચે કાનાર
બસ.
બસ બસ.
કલર વાળા ચોખા કરવાના હતા, કાંઈ નતું એટલે આમ જો
હમ હમ
આ કલર છે ને કલર, એમાંથી કલર લીધો છે મેં. જો આ લીલો કલર છે ને એમાંથી લીધો છે પોપટી કલર.
ઠીક, સરસ બનાવ્યો ભાઈ તમે.
હા, ગોળીઓ ભરાઈ ગઈ.
હા, એમાંથી લીધો. મસ્ત ના થઈ ગયા પોપટી કલરના ચોખા.
હા, થઈ ગયા પોપટી કલરના.
થઈ ગયા મસ્ત. કાંઈ નહીં.
પથ્થર થઈ ગયા કા મમ્મી?
હવે આ જેવી રીતના કર્યા છે ને એવી રીતના આવડા કલરના એક રાણી ગુલાબી જેવા કરી નાખવાના છે.
હમ
એટલે કન્ટિન્યુ આગળ જોતા રહેજો બ્લોકમાં. હું આમ કરું મમ્મી એમ કે છે ખુશાલી.
હા હા, કાંઈ વાંધો નહીં, કર્યા બટા તું.
હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. પથ્થર ને એવું તૈયાર થઈ ગયું છે ને ચોખા હુકવા મૂકી દીધા છે. પોપટી ને ગુલાબી કલરના છે બે મૂકી દીધા છે ને. આ પથ્થર છે ને અહીંયા ગોઠવણના ગોસકડું કરવાનું છે ને એક અહીંયા શિવલિંગનું બનાવી નાખવાનું છે કે મૂર્તિ મુકાય એવું સરસ મજાનું.
હમ
હાલો આ થઈ જાય પછી મળી જાય એટલે પૂગી ગયા છે વી ચોખા મસ્ત ના હુકાઈ જાય. જો કાકા મસ્ત.
હા.
એમ પછી આ શું ગોળ્યું છે?
હા, તો એ પથ્થર બનાવ્યા છે.
હા, પથ્થર છે.
છે કાલા પથ્થર.
હા, આની શિવલિંગ બનાવવાની છે.
જો શિવલિંગ.
હા, શિવલિંગ.
પછી આ ડીશ બનાવીને તો ફ્રીજમાં મૂકી દો, નકર આ લોટ છે ને સુકાઈ જાય એટલે.
હા હા, એ વાત સાચી હોય ને, લોટ સારો નહીં રે.
હા
હા, તો મસ્ત બનશે એટલે કા
હે, હવે આગળ આગળ જોવો તો ખરા કેમ છે
હા.
એમ. હા, તો હાલો ફેમિલી વિડીયોમાં બન્યા રહેજો.
બનાવ્યું. હાલો આગળ આગળ જોતા જાવ કે હું બનાવું છું કા.
હા
હવે એટલે કામકાજ પૂગી ગયું છે. ભોળાનાથ બેહાર દીધા છે, સાંડલા ને એવું કરી નાખ્યું છે, આવડું એવું બનાવી નાખ્યું કા નરેશ.
હા
હવે જો એટલું બધું આ બધું કરી નાખ્યું છે ને હવે છે ને હવે આમાં હજી બાકી છે શણગારવાનું અને હજી તમારે કન્ટિન્યુ બ્લોકમાં બના રહેવું પડશે. હજી તો બાકી છે ડેકોરેશન.
હા.
11 વાગ્યા સરસ મજાની થાળી તૈયાર કરી દીધી છે, શણગારી દીધી છે મારા કાર્તિકને. કા કાર્તિક, પહેલો નંબર આવે કે ન આવે પણ મારા કાર્તિકને હરખ છે ને ડેકોરેશન કરવાનું તો બહુ મસ્ત તૈયાર કરી દીધી.
હા.
વાહ, મસ્ત થાળી બનાવી. હા.
એટલે મેં શણગારી એટલે મને તો મસ્ત લાગે, તમને બધાને કેવી લાગે જરા કોમેન્ટ કરીને કહેજો કાકાથી.
હા, મસ્ત છે એમ કે એમ તો આમ તો બે હરખા ઊભા રહી.
એટલે મારા તરફથી નહીં, કાર્તિક તરફથી. કા કાર્તિક? કાલની હાલો થંભલાનો ફોટો પડી હાલ કાર્તિક ઝાલ લાખ લેતે.
હા.
કાર્તિકની નિશા જાય છે, ડીશ મસ્તની તૈયાર થઈ ગઈ છે. કા કાર્તિક, મસ્ત છે ને?
હા.
કાંઈ નહીં, હાલો હવે આગળ હાલો, નિશાળ હાલો. કાંઈ નહીં, હાલો મોડું થઈ જાય પછી સર એમ કહે કે મોડું થઈ ગયું કાર્તિક ને એને. કા કાર્તિક, કેટલા વાગ્યા સુધી મહેનત કરી આની?
હા.
12 વાગી ગયા, 12-1 વાગી ગયો તો કા કાર્તિક?
હા, 12 વાગી ગયો.
કાંઈ નહીં હાલો. હા, 12-1 વાગી ગયો. કાંઈ નહીં હાલો હવે છે ને ગાય નિશાળ મૂકી આવી કાર્તિક ને. મારા કિશુબેન જો ફેશન શો માં જાય. કા કિશુ, મસ્ત મજાની પરી જેવી તૈયાર થઈ ગઈ છે કિશુબેન.
હા.
હવે હજી હું બાકી રહી ગયું છે?
કપડા.
કપડા બાકી છે ને, આ લઈ જવાનું વરસાદમાં. કા કિશુ?
હા.
હા, જો ભવ્ય મસ્ત તૈયાર થઈ ગયો. ભવ્ય બૂટ બૂટ પહેરીને વરરાજો થઈ જશે, કારણ કે હજી કોટી ન્યા જઈને પહેરે.
મમ્મી તો રેનકોટ. બાય કે તો
કા ભવ્ય?
હા.
જો આને ભાઈ ને આ ખુશાલી રોવે છે કે મમ્મી મને તૈયાર કરી દે.
આપણે બે નવરાત્રી આ થેલી હું લઈ જાય એવું લાગે
મારો
કઈ નહીં હાલો, એ લોકો જાય છે ફેશન શો માં ને આપણે હવે છે ને રસોઈ બનાવી નાખી.
તો હું આમાં રેનકોટ નાખું છું. તારે એવું લેવું છે ને? હે, હમણાં આપણે બરોડામાં જઈએ હો.
આપણે બે છે ને.
આવી ગયા છે નીચે અને ગોરમાની પૂજા કરવાની છે. આજ છે ગુરુ પૂનમ ને ગુરુ પૂનમની બધાને બહુ જાજી શુભકામનાઓ. અને થાળી શણગારીને કાર્તિક નિશાળેથી વહી આવ્યો. કા કાર્તિક નિશાળેથી વહી આવ્યો ને અટાણે 6 વાગે બહાર નીકળ્યા છે બધાને. અહીંયા ગોરમાં પૂંજવા આવ્યા છે. અમારા કિશુબેન ગોરમાં પૂંજે છે. જો અમારા કિશુબેન ગોરમાં વ્રત રાખે ને એટલે પૂંજા પછાડવાના તો નિશાળેથી મોડી આવી છે અમારા કિશુ. જો ગોરમાં છે, પૂજા કરવાની છે. સાંડલા ને એવું કરે છે અમારા કિશુબેન.
બે
નાગરેલના પાન ને એવું ચડાવવાનું હોય. ખુશી જાય ને બે જાય, ચપ્પલ કાઢ ને ખુશી, ચપ્પલ કાઢ ને બેન. બબીર ગુલાલ ને એવું ચડાવે છે ખુશી.
અમે રમીએ અમે.
હા રમો નહીં, ઉભો રે, વિડીયો ઉતારવાનો. કઈ નહીં હાલો જો પૂંજા ચડાવવા કરવા મળશે કિશોર ને પછી આગળ મળવી, કારણ કે છોકરાને થોડોક શોર્ટ ઉતારવાના હતા, શોર્ટ ઉતારી લઉં ને પછી આગળ મળવી. હાલો કરમાને પૂજા કિશોરે કરી લીધી છે ને હવે જાય છે રૂમે અને વિડીયાનો લેવાનો હતો એન્ડ. તો આપણા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર બધા મળી જશે અમારા શેરીના છે. કેમ છે બધા?
લાઈક કરજો, લાઈક, સબસ્ક્રાઇબ.
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સુના કહેશે મને વિડીયોમાં લઈ લો, તો વિડીયોમાં એને લઈ લીધા છે. અને વિડીયોનો લેવાનો હતો એને આ તો બાર એન્ડ લઈ લેવાનો છે.
ખુશીબેન રોવા મીના છે.
કાંઈ નહીં હાલો, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.